તમે મોડા આવ્યા ટ્રેક્ટર લઈને ભાઈ.
એની બાજરી લણવા આવ્યા એની.
હા, અમે મોડા આવ્યા. એની
અમારી ને આવડાની બાજરી છે.
નહીં, એની છે હો.
અમે દાડી આવેલા છીએ આવડાની.
કોની છે બાજરી?
અમને શું બાજરી આપશે ઈ?
પેલા નક્કી કરી લો. હાલો, એ જો પુલા લાવે છે, આખો ભર ભર લેવો કે?
હા, ભર લેવો.
હા, નહીં રાવા જો તમે હો, ભાડું વસૂલ કરશો.
ભાડું તો વસૂલ કરવું પડે ને, 300 રૂપિયા.
હાલ ખેરે મેં કે આ પેલી વાર તો એટલો ફેરો ફેર્યો ને કારે છે કે હજી મેં આવો ફેરો જ નહીં ફેર્યો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મજા ફેરસથી વ્લોગ શરૂ કરી દીધો છે ને આપણે કે કાલનું એક કામ અધૂરું હતું કે આપણે ખેતર તો કમ્પ્લીટ ખાલી થઈ ગયું હતું, બધું કમ્પ્લીટ થઈ ગયું હતું અને એમાં વાવવાનું હતું અને એની માથે પાછું બેલી ને એવું હકારવાનું હતું. તો એ આજ તારે છે કે આપણે કમ્પ્લીટ કર્યું છે. કાલ સાંજમાં તો હે કે બહુ બધું ફેમિલી મોડું થઈ ગયું હતું, તો હે કે એવું કાંઈ આપણે કરવા નહોતા રહ્યા. પછી અચાનક સવારના હે કે એ બધું કરી નાખ્યું છે આપણે કમ્પ્લીટ. જો આમાં હે કે આપણે ઝેર વાવી દીધી છે, જોજો આ બધે ઓયલું છે કે એમાં ઝેર વાવી દીધી. ને જો આ છે કે આ ખીપા બધા છે બાજરીના છે અને અહીંયા પાછી આ ખેમાનું ઓઇલ પડી ગઈ, એટલે આ ખીપા ન નીકળે કે હાથીમાં, એટલા માટે એમને રહેવા દીધા. ને આખામાં કમ્પ્લીટ છે કે આપણે વાવી દીધી છે ઝેર, એટલે માલને છે કે નીણ પૂરતી સારો થઈ જાય એમ. ને એટલે આ બાજરી રહી કે એ લીલી ઊભી રાખે છે આ બંને માટે, એટલે લીલું લીલું હોય કે તો સારું પડે ને એમ ધરાઈ જાય માલ એમ, એટલા માટે કે એટલું અમે લીલું રાખ્યું છે. બીજું બધું આપણે સારા પૂરતી હેમર કરી નાખ્યું છે. ને અત્યારે જો અહીં હે કે ખૂટા ભેગા કરી લીધા છે આપણે. આ બધા ખૂટા હે કે ઊભી હારમાં નાખવાના છે આની બરોબરમાં, કેમ કે હવે આપણે કપાસ અને માંડવીની ખૂબ એટલે ખૂબ ધ્યાન રાખવી પડે, એટલે કેમ કે હવે પાક ઉપર આવી જ ગઈ કે એટલા માટે. ને જો માંડવી જો ઠેર ઉઠે કે આવડી મોટી થઈ ગઈ, એટલા માટે કે હવે પાક ઉપર આવે તો અત્યારે કે ભૂંગળાનો ત્રાસ બહુ અમારા બાજુ વધી જાય છે. એટલે જેવી માંડવી પાક ઉપર આવે કે એવા ભૂંગળાનો ત્રાસ એટલો બધો વધી જાય કે આવીને આવીને ખોલી જ નાખે, ખાઈ નહીં પણ એટલું તો હે કે બગાડી નાખે. એટલા માટે જો કપામાં રોજ ગળી જાય અને માંડવી હોય કે તો ભૂંગળા ગળી જાય, તો હે કે એ બધી સેફટી કરવી પડે. હજી આવ્યા નહીં એટલે એક ફેરી આવી ગયા હતા, ખોલી નાખ્યું હતું. તો એ પહેલાં હે કે આપણે એટલું ખાલું થઈ ગયું કે તો એટલામાં આપણે ખૂટાને એવું કમ્પ્લીટ કરી નાખીએ કે તો પછી આપણે બીક ન રહે કે આપણે મોલેજને કંઈક થાય નુકસાન થાય એમ, તો ભૂંગળાને એને કાંઈ બીક ન રહે કે એટલા માટે અમારે એ બધું કરવું પડશે. અત્યારે તો જો આપણે છે કે ભીંડો ભાઈ પાકી ગયો છે, જો છે કે મસ્ત મસ્ત જોઈ લો. હા હોય વાડી, જોવો આપણે ભાઈ ભીંડો થઈ ગયો છે બકાલામાં. એ જેને ભીંડા ભાવતો હોય ને એ આવજો ભાઈ ભીંડા ખાવા, બરોબર ને? એમ આપણે કંઈ ના નથી પાડતા, જેને ભાવે ને એને આવજો. અને આપણે સપર બનાવ્યું કે એની માથે જુઓ મસ્ત ડેલા રે કે ડિઝાઇન પડી જશે. આપણે દૂધીના વેલા ને બધા માથે સડી જશે, એટલા માટે કે અહીંયા સોયપા એટલે હે કે માથે સડી જાય વેલા એમ. તો એવું બધું છે. અને અત્યારે આપણે જવાનું છે એક ફેરો કરવા, કેમ કે અમારે રગાભાઈ ને રમેશ પટેલને રાખે એટલે બધા ફેરો કરવા જવાનું છે, ડુંડાને એવું બધું વેવવાનું છે. તો ના હે કે આપણે ટેક્સર લઈને જવાનું. એટલે જો ટેક્સર તો અહીં કમ્પ્લીટ લાઈટ જોડવાની, તો પછી હે કે આપણે લઈને જવાનું છે ત્યાં. તો હે કે બહુ બધું મોડું નથી કરવું, ફટાફટ જઈએ. તો ફેમિલી અત્યારે છે કે આપણે આવી ગયા છે ખેતરમાં, એટલે કે ટ્રેક્ટર લઈને આવેલા છે કે તો હે કે ટ્રેક્ટર બહાર મૂકી દીધું છે ને અહીંયા અમે રમેશ પટેલ બધા હે કે બાજરી લણવા આવેલા હે. અત્યારે જો અમે ગોદીબેન બધા નાસ્તો કરે છે.
તો ભૂખ લાગે ને નાસ્તો કરી લઈએ એમ.
ભૂખે લાગી ગઈ? હવાના લણતા છો ને?
તો તમે મોડા આવ્યા ટ્રેક્ટર લઈને ભાઈ.
એની બાજરી લણવા આવ્યા.
હા, અમે મોડા આવ્યા.
એની
એની
અમારી ને આવડાની બાજરી છે.
નહીં, એની છે હો.
અમે દાડી આવેલા છીએ આવડાની.
કોની છે બાજરી?
અમને શું બાજરી આપશે ઈ?
પેલા નક્કી કરી હાલ.
પણ એવડાની છે. અમે છે ને 100 માણા દાડી આવ્યા. દાડી આવ્યા.
સોમાના દાડી આવ્યા.
હા, 100 માણા ભરી દેવાના.
હા, માલિક તો હંસાબેન જ છે ને.
હા, અમે બે આવ્યા એટલે કેટલી 12 માણા થાય.
હા, 12 માણા થાય.
ઓલા વીડિયો વાળા એમ કહે કે આ બેન કેમ આમાં આવ્યા છે?
કેમ?
આ બેન તો ઓલા અરવિંદ ને એમ હોય વિડીયોમાં, આમાં કેમ આવ્યા છે એમ કે.
ભાઈ છે
હા, બેન છે અમારે ને, એના ભાભી થઈ ને એવું હોય એમ.
તો પાછા તમારે એમાં કોમેન્ટ આવ્યા કરશે.
હા, એ હાસું કીધું. કેમ આવ્યા એમ તો ઘણાને ખબર જ છે કે હે કે અમારા મોટા બેન છે એ.
આમાં કોમેન્ટ કરવા મારી બેન
પહેલાં આપણે કીધેલું છે અમારે બધા હે કે કાકા દાદાને અમે ભારું છે એ બધા. બધા તો અત્યારે છે કે નાસ્તો કરે છે ને અડધા ઉપરનું હે કે આપણે બાજરી લણાઈ ગઈ છે.
મારા કાકાનો છોકરો છે તે ન આવે, ન કઈ ખબર જ હોય.
એ પછી હે કે બધું ટેક્સરમાં ભરીને ઠેઠ બહુ દૂર પોગાડવાની છે. મોટું મોટું ખેતર છે ને ડુંડા જો એટલા લણાઈ ગયા છે, બીજા બધા જો પોટલા બાંધી દીધા છે, થોડી ઘણી બાકી છે. એ ટૂંક સમયમાં લણાઈ જાય, લગભગ બપોર થઈ જાય કે નહીં?
બપોર પેલા નળ નાખી તે હારે તમે નાસ્તો કરી લઈએ.
બપોર પહેલાં લણ નાખી. હા, બરોબર છે. એટલે શું કે ભૂખ ન લાગે ને આવવાના કે તડકા બહુ પડે છે,
આમાં ગોદીબેન ની બાજરી નતી તો સેવડો કેમ લાવ્યા ગોદીબેન?
એ તો નાસ્તો કરવો પડે ને.
નાસ્તો કરવા લાવ્યા, હંસાબેન લાવ્યા ની.
કે પાછા તડકાના ચક્કર આવીને પડી જાય તો શું કરવું?
તો નાસ્તો હારે સારો.
નાસ્તો હારે સારો.
આમાં તો ભલભલાનો ટાઈમ પડી જાય પાછો.
તો
આ ભરત ને નાસ્તો ન લાવે તો લાવવો જ પડે ને.
ભરતભાઈ ન લાવ્યા જો.
હા, એમ પછી ન લાવવો પડે.
ભરતભાઈ લાવવો પડે હો નાસ્તો.
હા,
ના તો કરે લેવા તો છે,
એ નાસ્તો ન હાલે,
એ તો ગોદીબેન લાવ્યા.
એ આગળ સોડા પાહે, સોડા પાહે.
એ તો ગોદી બેન લેવા. હે
થોડા પૈ દે દુકાને.
પાકું? અહીં પણ તઈ દુકાન જ નહીં. અહીં હે કે વાડીનો હાવ વિસ્તાર આવી જાય કે તે દુકાન જ નહીં. એ જો આ રસ્તો દેખાય છે ને, એ અમારે અહીંલી કલસર ગામ જવાનો છે, જૂનો રસ્તો. પહેલાં હે કે આ બહુ આમ શરૂ નહીં બન છે, કારું કારું બધા માણસો વટે અહીં. એટલે અમારે કલસર જવાનું બે રસ્તે. આ છે કે હેઠળ રસ્તે આવડે ખેતર આવેલું છે.
હું શાંતિ મીડિયમમાં કાઢી મેં ભાર્યો જ ને.
આવે છે વિડીયો.
તમે જોવો તો ભાલો ને,
હું જોઉં જ તો પણ રૂપાના ને એના હોય બધા ના આવે, પણ આ
તે મેળા જોવે એમ કોની
તો અમારે ન જોવે.
હું વિડીયો જોવું નહીં, પણ મારે છે થોડુંક જોઈને લાઈક તો
કાંઈ નહીં, જોવું જ તો.
આમ બધાને જોઈ.
કરી જ દઉં.
તમે બધાને જોવો ને.
હા,
વિડીયો મારો હાથ મેં ક્યારે આવતો જ નહીં, સોફા
હા, એમ જો તો એને ખબર જ હોય.
વિડીયો મારે તો જવાના જ હોય હો.
ફઈનો ને આવતો.
હે
હા, તો હું બધાને વિડીયો જોઈ જ લઉં, પછી ભોળા દાદાનો સલો કરું.
તો સારું કહેવાય ને <laughs> કોમેડીમાં. હે
હા,
એવું છે તો હવે કે નાસ્તો ને કરી લે, એ લણવા લાગી જાય કે એટલે પછી આપણે બધું કામ કમ્પ્લીટ થઈ જાય. તો ફેમિલી આપણે ટેક્સર લઈને કરીને આવેલો હતો, અત્યારે કમ્પ્લીટ આપણે ટેક્સર ભરી લીધું છે.
જો કેમ પીડું કંઈક આવી રીતના હે. આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે કમ્પ્લીટ. ફરકે હે કે ચોકટું બાંધી દીધું છે, એટલે ડુંડા જો એટલે સુધી ડુંડા આવી ગયા, બીજા બધા હે કે ભરી લીધું છે કમ્પ્લીટ. તો હવે પછી આવી રીતના હે કે નાડા તાના લીધા છે, ગાહડી બાંધી ઉપર થોડી ઘણી સાયર. એ જો આ બાજુ બધું કમ્પ્લીટ કરી નાખ્યું આપણે. એટલું શું છે તો પેક ગાડી થઈ ગઈ છે આપણી, એટલે કે ટ્રેક્ટર હવે કમ્પ્લીટ થઈ ગયું છે. લ્યો આવી રીતના એ જો પુલા લાવે છે, આખો ભર ભર લેવો કે
હા હા, ભર લેવો.
હા નહીં રાવા જો તમે હો ભાડું વસૂલ કરશો.
ભાડું તો વસૂલ કરવું પડે ને, 300 રૂપિયા.
હા બરોબર, 300 રૂપિયા એમ ખેરે કે 300 રૂપિયા થાય. એટલે અમે કે એટલા સામાન અમારે દેવાના આમાં. એમ ત્યાં ત્યાં અમે જતા હોય કે ના હવે ભી ભી મારી દે કે એટલું ભર લે બોલો, કેમ કે ભાડું દેવાનું એટલે કે વસૂલ તો કરવું પડે ને એમ એવું છે. તો ફેમિલી આપણે હે કે ફેરો કમ્પ્લીટ થયો ભરાઈ ગયો છે. તો હવે હે કે જવાનું છે જ્યાં ભૂગોળવાનું છે ત્યાં, એટલે કે આ તો હજી અમે વાડી વિસ્તારમાં છે, એટલે હે કે અમારે આખું એક ગામ વટી ઠેઠ ઓલી સાઈડ બીજી વાડી આવી ના ઠેઠ પુગાડવાનું છે. તો અત્યારે જો આપણે ગૌરું મોટું ભર કમ્પ્લીટ થઈ ગયો છે, આપણો ફેરો લારીમાં બધું સામાન કમ્પ્લીટ હમાઈ ગયો છે. હવે નીકળીએ ધીમે ધીમે, એટલે આમાં ફરી લારી હોય કે ત્યાં ધીમું હાંકવું પડે, એટલે અમારે તો છે કિલોમીટર 2 કિલોમીટર જેટલું કાપવું પડશે, કેમ કે આખું ગામ છે કે વટીને જવાનું છે ઠેઠ ઓલી છે. હવે ધીમે ધીમે જઈએ. તો ફેમિલી ફાઇનલ આપણે કે જ્યાં ફેરો પુગાડવાનો હતો ને પહોંચાડી દીધો છે. એટલો ઊંચો ભરેલો હતો ભાઈ, જો અત્યારે સાઈડ ઠલવે પૂગી ગયો હો ભાઈ, પૂગી ગયો.
તું કે જરા ભોગાઈ દીધું.
હા પુગાડી દીધો. હાલ ફેરો મેં કે આ પહેલી વાર તો એટલો ફેરો ભરેલો, ને કારે છે કે હજી મેં આવો ફેરો જ નહીં ફેર્યો. જો એટલો ઊંચો આપણે ફેરો ભરેલો હતો, જો નીચેલી ઠેઠ અહીંયા સુધી નહોતો. આ છે પહેલી વાર લઈને વાંહે કાંઈ દેખાતું જ નહીં. ગામમાં છે કે બે ગાડીઓ હોય ને વાહન થોડા ઘણા આવતા હોય તો એ બધું તારવવું પડે. એમાં તો આપણે એલો આગેથી નીકળી ગયો, કે પોગી એમ લાગતું નહોતું.
હા, તો કેમ લાગતું નતું?
હા નહીં મેં કરાવો ભર્યો નહીં તી પુગા દીધો, પહેલો વહેલો પુગાડ્યું.
ઉગાડી દીધું કે પેલું ભગાડ્યું?
હા કાલે આવો ભર્યો જ નહીં, આવો કાલે ફેરો નહીં કર્યો, આખો ભર્યો આમ દેખાતું હોય ને એવું ફેરો હોય, પણ આ પહેલી વાર એટલું ઊંચું ભર્યું. તો હે કે પૂગી તો ગયું છે, હવે ઠલવી નાખીએ. તો ફેમિલી આપણે ફેર કરવી ગયા છે પાછા ઘરે, અને હવે જવું છે નવા, કેમ કે આખો હે કે ગરમીનો પલળી ગયો છે. જો હવે ગરમીનો પલળી ગયો, એટલે ગરમી જ થાય છે, કેમ કે તડકો એટલો બધો પડે છે કે તો ગરમી બહુ થાય છે એવું છે. તો હવે આજનો બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું અને આશા રાખીએ તમને અમારા બ્લોગ ગમીએ છે. ગમે ત્યાં લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જેમ પહેલી વાર આવીએ ત્યારે સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.